આજે સમજીએ વાતાવરણીય દબાણને, એક એવી અદૃશ્ય શક્તિ જે આપણી દુનિયાને આકાર આપે છે. ચાલો, એક સવાલથી શરૂ કરીએ. શું આપણી આસપાસની હવાનું ખરેખર કોઈ વજન હોય છે? બસ, આ જ વજન દબાણ બનાવે છે, જેને આપણે કહીએ છીએ વાતાવરણીય દબાણ. અને આ બધું થાય છે ગુરુત્વાકર્ષણને કારણે, જે હવાને સતત નીચે તરફ ખેંચે છે. પણ સવાલ એ છે કે આ અદૃશ્ય દબાણને સમજવું આટલું જરૂરી કેમ છે? કારણ કે તે આપણા હવામાનને કંટ્રોલ કરે છે. પવન, તાપમાન, વરસાદ, બધું જ. તો સવાલ એ છે કે આ અદૃશ્ય વજનને આપણે માપીએ છીએ કઈ રીતે? જો, દરિયાની સપાટી પર સ્ટાન્ડર્ડ દબાણ છે લગભગ 1013 મિલીબાર. આને માપવા માટે વૈજ્ઞાનિકો Barometer જેવા સાધનો વાપરે છે. પણ મજાની વાત એ છે કે આ દબાણ બધે સરખું નથી હોતું. ચાલો જોઈએ કેમ. સૌથી પહેલું કારણ છે ઊંચાઈ, એટલે કે એલ્ટિટ્યૂડ. દરિયાની સપાટી પર વધુ હવા નીચે દબાવે છે, એટલે ત્યાં હાઈ પ્રેશર હોય છે. અને જેમ જેમ આપણે ઉપર જઈએ, હવા પાતળી થાય છે અને દબાણ ઘટે છે. સિમ્પલ. હવે બીજું પરિબળ, તાપમાન. તેની દબાણ પર બહુ મોટી અસર થાય છે. એક નિયમ યાદ રાખવા જેવો છે: ઠંડી, ઘટ્ટ હવા નીચે બેસે છે અને હાઈ પ્રેશર બનાવે છે. એનાથી ઉલટું, ગરમ હવા હલકી હોવાથી ઉપર જાય છે અને લો પ્રેશર એરિયા બનાવે છે. અને છેલ્લું ત્રીજું પરિબળ છે ભેજ. આ થોડુંક નવાઈ પમાડે તેવું છે. વિશ્વાસ નહીં આવે, પણ ભેજવાળી હવા ખરેખર સૂકી હવા કરતાં હલકી હોય છે. એટલે સીધી વાત છે, હવામાં જેટલો ભેજ વધુ, તેટલું વાતાવરણીય દબાણ ઓછું. તો સૌથી પહેલો સવાલ, આ દબાણ પટ્ટા એટલે કે પ્રેશર બેલ્ટ્સ છે શું અને એ જાણવું આપણા માટે કેમ જરૂરી છે? જુઓ, આને સાદી ભાષામાં સમજીએ. પૃથ્વીની ફરતે હવાના દબાણના મોટા મોટા પટ્ટા છે, કેટલાક હાઈ પ્રેશર, કેટલાક લો પ્રેશર. આ પટ્ટા તાપમાન અને પૃથ્વીના ફરવાને કારણે બને છે. અને સૌથી અગત્યની વાત, આ જ પટ્ટાઓ નક્કી કરે છે કે દુનિયાભરમાં પવન કઈ દિશામાં અને કેવી રીતે ફૂંકાશે. ચાલો, આપણી સફર શરૂ કરીએ પૃથ્વીના એકદમ મધ્ય ભાગથી, એટલે કે વિષુવવૃત્તથી. અહીં બહુ શાંતિ હોય છે. કેમ? ચાલો જોઈએ.
આપણે વાત કરી રહ્યા છીએ પૃથ્વીની કમર પરના એક સાંકડા પટ્ટાની, જે 5 અંશ ઉત્તરથી 5 અંશ દક્ષિણ અક્ષાંશ સુધી ફેલાયેલો છે. અહીં જ સૂર્યની ગરમી સૌથી વધારે પડે છે.
તો અહીં થાય છે શું? બહુ સિમ્પલ છે. આખું વર્ષ સૂર્યના કિરણો સીધા પડે છે. એનાથી જમીન પરની હવા ખૂબ ગરમ અને ભેજવાળી બને છે. હવે ગરમ હવા હંમેશા હલકી હોય, એટલે એ ઉપરની તરફ જાય છે. અને જ્યારે હવા સપાટી પરથી ઉપર જાય ત્યારે નીચે શું બને? લો પ્રેશર, એટલે કે નીચું દબાણ.
અને હવે પેલા નાવિકોની વાત યાદ આવી? આ એ જ જગ્યા છે અને ડોલ્ડ્રમ્સ કે નિર્વાત વાયુ પ્રદેશ કહેવાય છે. અહીં હવા આડી નથી વહેતી, પણ સીધી ઉપર જાય છે. હવે જો પવન જ ન હોય તો જહાજના સઢમાં ભરાય શું? એટલે જ અહીં જહાજો અટવાઈ જતા હતા.
સારું, વિષુવવૃત્ત પર હવા ઉપર તો ગઈ, પણ એ હવાનું પછી શું થાય? નિયમ છે કે જે ઉપર જાય એ નીચે પણ આવે. તો ચાલો જોઈએ કે આ હવા ક્યાં નીચે ઉતરે છે.
આ હવા નીચે ઉતરે છે લગભગ 20 ડિગ્રીથી 30 ડિગ્રી અક્ષાંશની આસપાસ, ઉત્તર અને દક્ષિણ બંને ગોળાર્ધમાં. વિષુવવૃત્ત પરથી ઉપર ગયેલી હવા હવે અહીં પાછી આવે છે.
આ પ્રક્રિયા સમજવા જેવી છે. પેલી ગરમ હવા જે ઉપર ગઈ હતી એ ઊંચાઈ પર ધ્રુવો તરફ વહેવા લાગે છે. રસ્તામાં એ ઠંડી અને ભારે બને છે અને પછી એ ધીમે ધીમે પૃથ્વી તરફ પાછી નીચે ઉતરવા લાગે છે. જ્યારે આટલી બધી હવા એક જગ્યાએ નીચે ઉતરીને જમા થાય ત્યારે શું થાય? સપાટી પર દબાણ વધી જાય, એટલે કે હાઈ પ્રેશર.
તો જુઓ, કેટલો સ્પષ્ટ તફાવત છે. વિષુવવૃત્ત પર ગરમીને કારણે હવા ઉપર જાય છે, એટલે ત્યાં લો પ્રેશર. અને અહીં હવાના સર્ક્યુલેશનને કારણે હવા નીચે આવે છે, એટલે હાઈ પ્રેશર. એક જગ્યાએ હવા ગરમ અને ભેજવાળી તો બીજી જગ્યાએ ઠંડી અને સૂકી. એક જગ્યાએ પવન શાંત તો બીજી જગ્યા પવનોનો સ્ત્રોત છે.
હવે આપણે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં હવામાનનું એક યુદ્ધ ચાલે છે, લગભગ 60 ડિગ્રી અક્ષાંશ પર, જ્યાં બે અલગ અલગ પ્રકારના પવનો ટકરાય છે.
તો આ વિસ્તાર છે 60 ડિગ્રીથી 70 ડિગ્રી અક્ષાંશની આસપાસનો, બંને ગોળાર્ધમાં. અહીં બે હવાના મોટા જથ્થા સામસામે આવે છે.
અહીંની સ્ટોરી બહુ રસપ્રદ છે. ધ્રુવો પરથી ઠંડી અને સૂકી હવા આવે છે અને અયનવૃત્ત પરથી ગરમ અને ભેજવાળી હવા આવે છે. આ બંને એકબીજા સાથે ભળતી નથી. ઉલટાનું ગરમ અને હલકી હવા ઠંડી અને ભારે હવાની ઉપર ચડી જાય છે. જ્યારે આટલા મોટા પાયે હવા ઉપર જાય ત્યારે ફરીથી શું બને? Low pressure. અને હવે આપણી સફરનો છેલ્લો પડાવ, પૃથ્વીના છેડા, એટલે કે થીજી ગયેલા ઉત્તર અને દક્ષિણ ધ્રુવો.
આપણી સફર આપણને લઈ આવી છે બરાબર ઉત્તર અને દક્ષિણ ધ્રુવો પર. અહીંનું વાતાવરણ અત્યંત ઠંડુ અને સ્થિર છે.
અહીંનું કારણ વિષુવવૃત્તથી એકદમ ઉલટું છે. સૂર્યના કિરણો ત્રાંસા પડવાને કારણે અહીં ગરમી લગભગ હોતી જ નથી. આખું વર્ષ તાપમાન બહુ નીચું રહે છે. એના કારણે હવા ખૂબ ઠંડી અને ભારે બની જાય છે. અને ભારે હવા ક્યાં જાય? સીધી નીચે. આ સતત નીચે ઉતરતી હવા અહીં કાયમી હાઈ પ્રેશર બનાવે છે.
સારું, તો આપણે ચાર અલગ અલગ પટ્ટાઓ જોયા. હવે સમય છે એ સમજવાનો કે આ બધા ટુકડાઓ જોડાઈને એક મોટી વૈશ્વિક સિસ્ટમ કેવી રીતે બનાવે છે. આ ટેબલ આપણી આખી સફરનો સાર છે. જુઓ, વિષુવવૃત્ત પર ગરમીથી હવા ઉપર ચડે છે. પછી અયનવૃત્ત પર ગતિશીલતાથી નીચે ઉતરે છે. ફરી ધ્રુવવૃત્ત પર ટકરાવથી ઉપર ચડે છે અને છેલ્લે ધ્રુવો પર ઠંડીથી નીચે ઉતરે છે. ઉપર, નીચે, ઉપર, નીચે. આ જ પેટર્ન આખા ગ્રહનું ક્લાઇમેટ ચલાવે છે. અને આ જ સમજવાની વાત છે. આ કોઈ અલગ અલગ પટ્ટાઓ નથી, આ તો એકબીજા સાથે જોડાયેલી એક સિસ્ટમ છે. હવા એક જગ્યાએથી ઉપર જાય છે તો બીજી જગ્યાએ નીચે આવે છે. આ એક મોટો ગ્લોબલ કન્વેયર બેલ્ટ છે જે સતત ચાલતો રહે છે અને દુનિયાના પવનોને જન્મ આપે છે.
આ વાત બિલકુલ સાચી છે. જો આપણે આ દબાણ પટ્ટાઓને સમજી લઈએ તો આપણે આખા ગ્લોબલ ક્લાઇમેટ સિસ્ટમને સમજવાની શરૂઆત કરી શકીએ છીએ. હવામાનની આગાહી હોય કે ક્લાઇમેટ ચેન્જને સમજવું હોય, બધી વાતનો પાયો અહીં જ છે.
તો અંતમાં એક મોટો સવાલ. આપણે જોયું કે આ આખી સિસ્ટમ એક નાજુક સંતુલન પર ચાલે છે. પણ હવે જ્યારે દુનિયાનું તાપમાન વધી રહ્યું છે, ત્યારે આ દબાણ પટ્ટાઓના સંતુલન પર શું અસર થશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ ભવિષ્યમાં આપણા સૌ માટે બહુ મહત્વનો સાબિત થશે.